સાતમા પગારપંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. હવેથી એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવ્યું છે. જેથી હવે રાજ્ય સેવાના, પંચાયત સેવા તેમજ અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારી અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનરને આ ભથ્થાનો લાભ મળશે. આ કર્મચારીઓને જુલાઈ બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના પગાર તફાવતની રકમ ડિસેમ્બરના પગાર સાથે રોકડમાં ચૂકવવામાં આવશે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને તાત્કાલિક રોકવાની માંગ સાથે અમદાવાદમાં હિન્દુ સંગઠનોએ ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી જે રીતે મીડિયાના માધ્યમો અને સોશિયલ મીડિયામાં બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ અંગેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેને કારણે વિશ્વમાં રહેતા હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ચાંદખેડા વિસત ગાંધીનગર હાઈવે પર વિવિધ બેનરો સાથે હિન્દુ રક્ષા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આગામી સાત ડિસેમ્બરના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં ત્રીસ દેશોમાં સેવારત બીએપીએસના કાર્યકરો ભાગ લેશે. આ માટે એક લાખથી પણ વધારે કાર્યકરોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે આ કાર્યક્રમમાં જોડાશે, જ્યારે ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મંત્રીઓ રૂબરૂ હાજર રહેશે, જેને પગલે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે.